ગુજરાતના બે ધારાસભ્ય સહિત કુલ ચાર સામે ધરપકડ વોરંટ કાઢવા કોર્ટે હુકમ કર્યો છે. પાંચસો કરોડના જમીન કૌભાંડનો આરોપ લગાવનાર કોંગ્રેસ નેતાઓ સામે થયેલા બદનક્ષીના કેસમાં ધારાસભ્ય shailesh parmar, કોંગ્રેસ નેતા sukhram rathva, વિરોધ પક્ષના નેતાના અંગત મદદનીશ સામે વોરંટ ઇસ્યુ કરવા કોર્ટે હુકમ કર્યો છે. શું હતો સમગ્ર કેસ અને આ કેસ અંગે નેતાઓનું શું કહેવું છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. કોંગ્રેસ નેતા shailesh parmar, sukhram rathva અને હાલ ભાજપના ધારાસભ્ય cj chavda દ્વારા જે તે સમયે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani અને rajkot ભાજપના અગ્રણી nitin bhardwaj સામે કુવાડવા રોડ પર આવેલી સહારા ઇન્ડિયા કંપની જમીનમાં ઝોન ફેર કરીને પાંચસો કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લગાવ્યો હતો. જો કે vijay rupani અને nitin bhardwaj દ્વારા આ આરોપને નકારી દેવામાં આવ્યો હતો. આ સિવાય આ આરોપ તદ્દન ખોટા અને વાહિયાત જણાવીને વિજય રૂપાણીએ ગાંધીનગર કોર્ટમાં અને નીતિન ભારદ્વાજે રાજકોટની કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો હતો. જો કે ગાંધીનગરની કોર્ટમાં આ મામલે vijay rupani સાથે સમાધાન થઈ ગયું હતું, એટલે વિજય રૂપાણીએ પોતાનો દાવો પાછો ખેંચી લીધો હતો. જ્યારે nitin bhardwaj દ્વારા કરવામાં આવેલા બદનક્ષીનો કેસ ચાલુ છે અને આ કેસમાં જેની સામે આરોપ લગાવવામાં આવ્યા હતા તે લોકો હાજર ન રહેતા કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. આ મામલે nitin bhardwaj અને તેમના વકીલે શું કહ્યું છે તે સાંભળો.
રાજકોટની એક જમીન પ્રકરણના અનુસંધાને કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્યએ અમારા ઉપર આક્ષેપ કરેલો અને એના અનુસંધાને અમે બદનક્ષીનો દાવો દાવો કરેલો. એ માન્ય કોર્ટના જજ સાહેબમાં ચાલતો હતો, પરંતુ જેમણે આક્ષેપ કરેલા, જેમણે કીધું હતું એ લોકો હાજર નહોતા રહેતા. એના કારણે એક વખત એમને સમન્સ આપવામાં પણ આવ્યા હતા, પરંતુ હાજર ન રહેવાના કારણે મેં મારા વકીલ મારફત અંશભાઈ ભારદ્વાજ અને ધીરુભાઈ પીપળિયા દ્વારા કોર્ટના જજશ્રીને વિનંતી કરતા તેઓએ વોરંટ ઇસ્યુ કર્યા છે અને આવનારા દિવસોમાં જે કંઈ તારીખ છે એમાં એ લોકોએ હાજર રહેવું પડશે અને કોર્ટની અંદર જજ સાહેબને જે કંઈ એમને કહેવાનું એ કહેવું પડશે.
હા, સમાધાનની કંઈક વાત ચાલુ છે, શું કહેશો?
એ કોર્ટની અંદર નિર્ણય થશે જે કંઈ એની રજૂઆતના આધાર ઉપર.
નમસ્કાર, હું એડવોકેટ અંશ ભારદ્વાજ. થોડા વર્ષો પહેલા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતાના કાર્યાલયથી ચાર કોંગ્રેસના આગેવાનો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને એક પ્રેસ not release કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો એટલે કે સુખરામભાઈ રાઠવા, શૈલેષભાઈ પરમાર, cj chavda અને વિરોધ પક્ષના નેતાના અંગત મદદનીશ તે ચારેય ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ તેમજ ગુજરાત પ્રદેશના ભાજપના અગ્રણી નીતિનભાઈ ભારદ્વાજ વિરુદ્ધ ભ્રષ્ટાચારના ખોટા અને પાયાવિહોણા આક્ષેપો કર્યા હતા. જે બાદ આદરણીય રૂપાણી સાહેબ દ્વારા ગાંધીનગરની કોર્ટમાં અને nitin bhardwaj દ્વારા રાજકોટની કોર્ટમાં બદનક્ષીના માનહાનિનો ફોજદારી કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ચારેય જે આરોપીઓ છે તેઓએ vijay rupani દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો તેમાં બિનશરતી માફી માંગી, જેને ધ્યાને લઈ રૂપાણી સાહેબે તે કેસ પાછો ખેંચ્યો હતો. પરંતુ જે રાજકોટમાં nitin bhardwaj દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો તેમાં ચારેયમાંથી એક પણ આરોપી પ્લીનું સ્ટેજ નામદાર કોર્ટમાં આવી ગયું હોવા છતાં એક પણ આરોપી હાજર નથી રહ્યો, જેના ભાગરૂપે ફરિયાદી શ્રી નીતિનભાઈ ભારદ્વાજના વકીલ દરજ્જે અમે ચારેય આરોપીઓ વિરુદ્ધ ધરપકડનું વોરંટ કાઢવા માટે નામદાર કોર્ટમાં અરજી કરેલી હતી, જે અરજી ગઈ મુદતે નામદાર કોર્ટે અરજી ગ્રાહ્ય રાખી અને ચારેય આરોપીઓ વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કર્યું છે.
nitin bhardwaj દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને જે કોર્ટ કેસ ચાલી રહ્યો છે તેની અંદર કોંગ્રેસના નેતાઓ અને જે હાલ ભાજપના ધારાસભ્ય છે cj chavda તે હાજર ન રહેતા કોર્ટે વોરંટ ઇસ્યુ કર્યો છે ને આ અંગે cj ચાવડાએ શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
જે આરોપ લગાવ્યા હતા એ આરોપના કોર્ટમાં કેસ બે જગ્યાએ ચાલતા હતા. એક કેસ ચાલતો હતો ગાંધીનગરની કોર્ટમાં, જે માનનીય મુખ્યમંત્રી શ્રી, માજી મુખ્યમંત્રી શ્રી vijay rupani સાથેનો હતો. એનું સમાધાન થઈ જતાં, એની પૂરશીશ રજૂ થઈ જતાં એ વિથડ્રો થઈ છે અને એનું જજમેન્ટ આવી ગયેલ છે. પરંતુ જે સંબંધિત બિલ્ડર હતા એમના દ્વારા રાજકોટની કોર્ટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાં પણ સમાધાન ભૂમિકાનું વલણ ચાલી રહ્યું છે. પરંતુ કોર્ટની જે પ્રોસિજર હોય એ કોર્ટની પ્રોસિજર કોર્ટના પ્રોસિજર પ્રમાણે ચાલતી હોય છે. એમાં મુદતો કાઢતા હોય છે. મુદતોમાં હાજર ન રહી શકીએ તો કોર્ટ છે એ એના કામગીરીના ભાગરૂપે ધરપકડ વોરંટ કાઢતા હોય છે. એટલે કે એ દિવસે જે દિવસ મુદત હોય તે દિવસે આપણે ચોક્કસપણે હાજર રહેવું પડે. એટલે મને એમ લાગે છે કે તેરમી માર્ચના રોજ અથવા એકવીસમી માર્ચના રોજ વોરંટ કાઢ્યું છે. એટલે એકવીસમી માર્ચના રોજ જે કોઈ અમે બધા છીએ એ બધા જ હવે કોર્ટના માન આપીને હાજર પણ રહેવાના છીએ અને એ દિવસે કદાચ પૂરશીશ રજૂ થાય.
સમાધાન થાય એવું લાગે?
સમાધાન ઓલરેડી થઈ ગયું છે માનનીય મુખ્યમંત્રી સામે જે હતું, માજી મુખ્યમંત્રી સામે, અને નીતિ અલગથી કેસ પર એ વિષય જ છે.
આ તો નીતિન ભારદ્વાજે અલગથી કેસ કર્યો.
vijay rupani દ્વારા ગાંધીનગર કોર્ટ અને rajkot કોર્ટમાં બંને જગ્યાએ માનહાનિનો જે કેસ દાખલ કર્યો હતો, એમાં ગાંધીનગર કોર્ટમાં સમાધાન થઈ ગયેલું છે અને એ કેસ પૂર્ણ થઈ ગયેલો છે. rajkot કોર્ટની અંદર એ કેસ પેન્ડિંગ છે. સ્વાભાવિક છે કે બે મુદતમાં અમે લોકો હાજર રહ્યા ન હતા, માટે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હશે. પણ જે પણ લીગલ કાર્યવાહી કોર્ટ દ્વારા કરવામાં આવેલી છે એની સામે અમારા વકીલ દ્વારા પણ એ કાર્યવાહી કરવામાં આવશે.
સમાધાન થશે ત્યાં જેમ ગાંધીનગરમાં થયું.
સ્વાભાવિક છે કે ગાંધીનગરમાં જે રીતે ખુદ વિજયભાઈ રૂપાણી આવી અને કોર્ટમાં જે દાવો કર્યો તે પાછો ખેંચ્યો હતો, એમ rajkot કોર્ટની અંદર પણ સેમ પેટર્નથી એ દાવો પાછો ખેંચી લેવાના છે.
સમગ્ર મુદ્દે ધારાસભ્ય cj chavdaએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે, ગાંધીનગરમાં પૂર્વ મુખ્યમંત્રી vijay rupani દ્વારા જે કેસ કરવામાં આવ્યો હતો તેમાં સમાધાન થઈ ચૂક્યું છે અને rajkotના કેસમાં આગામી સમયમાં હાજર રહેવાના છે અને વિષય એક જ છે એટલે આ કેસમાં પણ સમાધાન થઈ જશે. તો બીજી બાજુ shailesh parmar દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે ને જેમાં શૈલેષ પરમારે કહ્યું છે કે બે મુદ્દતમાં અમે લોકો હાજર રહ્યા નતા, જેથી કોર્ટ દ્વારા વોરંટ કાઢ્યું હોઈ શકે છે. જે પણ લીગલ કાર્યવાહી હશે કોર્ટ તરફથી તે કરવામાં આવશે ને તેની સામે વકીલ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. ગાંધીનગરમાં જે પ્રકારે પૂર્વ મુખ્યમંત્રી vijay rupaniએ કોર્ટમાં જે દાવો કર્યો હતો ને તે પાછો ખેંચી લીધો હતો, તે જ પ્રકારે rajkot કોર્ટમાં પણ જે કેસ દાખલ થયો છે તે પણ હવે પરત ખેંચી લેવામાં આવશે. આમ હવે આગામી સમયમાં આ કેસમાં કોર્ટ શું નિર્ણય કરશે તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.